ડભોઈ તાલુકાના સાઠોદ તેમજ કરનાળી ચાંદોદના બ્રિજના કામમાં સિમેન્ટ કોણ ખાઈ ગયું? રચના કન્સ્ટ્રક્શન વતી કામ કરાવનારની સોનોગ્રાફી થશે ખરી? રચના કન્સ્ટ્રક્શન એજન્સીના કાકા બાપાના પોયરાઓ દ્વારા બ્રિજમાં ભ્રષ્ટાચારની પરંપરા જોવા મળી રહી છે, ત્યારે સરકાર પ્રજા માટે અનેક કામો કરી રહી છે, જે તે વિસ્તારના વિકાસ માટે ધારાસભ્યની ભલામણ હોય કે લોકોની ગાંધીનગરમાં રજૂઆતો હોય, સરકાર માટે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા કામો કરવામાં તત્પર છે. પણ આવા સરકારના કામો કરતા કેટલાક એજન્સીવાળા લોકોમાંથી જાણવા મુજબ આવા કામો પોતે કરતા નથી, પણ સબલેટમાં કામ કરતા હોય છે. જે રજિસ્ટ્રેશનમાં નામો હોય છે તે બીજે જ કામોની હવા ખાતો હોય છે, જ્યારે જે સબલેટમાં કામો કરતા હોય છે તે કરતા કામોની સિમેન્ટ, માટી, કપચી અને ડામર ખાઈને હુષ્ટપુષ્ટ થઈ ગયા હોય છે. આવી જ ગુજરાતની એક એજન્સી આ રચના કન્સ્ટ્રક્શન હોવાનું જાણવા મળે, ત્યારે જે એજન્સીના કામો આખા ગુજરાતમાં ચાલે પણ તે કામો કાકા બાપાના પોયરા જ આવા કામો કરતા હોય છે તેવી ચર્ચાઓ લોકમુખે થઈ રહી છે. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.